ભરૂચમાં સગીરે તેના સ્કૂલ મિત્ર સાથે મળી મોજ શોખ પૂરા કરવા રૂપિયા 9.32 લાખની ઘરફોડ ચોરીને અંજામ આપ્યો.
ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી મનોરથમ બંગલોઝમાં 17 મેના રોજ થયેલી ચોરીનો ભેદ એ ડિવિઝન પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢીને બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા 6.6 લાખનો ચોરીનો મુદ્દામાલ રિકવર કરી એક સગીર અને તેનો અન્ય મિત્રને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના નંદેલાવ મનોરથમ બંગલોઝમાં થયેલી ચોરીમાં એક સોસાયટીમાં રહેતા પ્રતિષ્ઠિત વ્યક્તિના 17 વર્ષીય પુત્રએ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે તેના અન્ય સ્કૂલ સમયમાં મિત્ર સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો. આ બંને મિત્રોએ મનોરથમ બંગલોઝમાં રહેતા હિરેન્દ્રસિંહ કેશરીસિંહ દરબારના મકાનમાં પાછળના દરવાજેથી પ્રવેશ કરીને મકાનમાંથી ડિજિટલ લોકર તથા તેમાં રાખેલા સોના ચાંદીના દાગીનાને એક મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 9.32 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ વીબી બારડે આપેલી સૂચના મુજબ કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ સમયે સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ ડીએ ઝા તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સરફરાજભાઈને માહિતી મળી હતી કે ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ કરજણ પોલીસ સ્ટેશન, જિલ્લો વડોદરા ખાતે લૂંટના ગુનામાં આરોપી સુમિત રતિલાલ વણઝારા, રહેવાસી ભરૂચ તથા તેનો સગીર મિત્ર સંડોવાયેલા છે. જેથી પોલીસે બંનેને ઝડપી પાડી પૂછતાછમાં બંને સાથે મળીને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલા રૂપિયા 6.6 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ ચોરીના ગુનામાં સંડોવાયેલા સગીર અને સુમિત વણઝારા સ્કૂલ સમયથી મિત્ર છે. આ બંને મિત્રોએ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે રૂપિયાની જરૂરિયાત હોય બંને ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ સમયે તેમણે મનોરથમ બંગલોઝમાં રહેતા ફરિયાદીના ઘરે ચોરી કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ બંને કિચનના બંધ દરવાજા મારફતે મકાનમાં પ્રવેશ કરી લોકરની ચોરી કરી લોકરને ગ્રાઇન્ડર મશીન વડે કટ કરી તેમાં રહેલા સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. Report by Ketan Mehta, Bharuch.